જય માતાજી મિત્રો, તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. અને આજે આપણે જવાનું છે જુનાગઢ. તો આપણે બધા નીકળી ગયા છે. કાલે મઢડા જશું એક તારીખે, બીચ છે માની. અને આજે આપણે જુનાગઢ જશું, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, પરંપરાગત આપણે એમાં નાખવું જ જોઈએ બસો રૂપિયાનું. એટલે હમણાં હમણાં આવી ગયા, ગેસની લાઈનમાં ઊભા છે, ભરી દઈએ તો નીકળીએ આપણે.
આ રોહિતભાઈ રોહિતભાઈ ગેસના સ્પોન્સર છે આજના.
આજ ખર્ચો બધો રોહિતભાઈ દઈએ આપણને. એટલે બધા હુતા લાંબા થઈને કઈ ઉપાધિ છે.
હા ભાઈ, હું નીકળું, મારે મોડું થાય ઘરે જવું
અરે મોડું ક્યાં થાય, પૈસા દેવાના બે બે હમણાં જો ને ભરી દઈએ નળી લગાડે.
એવું હે.
હા, ભાઈ ઉપર એમ ચારણ નથી થવાનું આપણે.
ભાઈ ગુજરાતીમાં ગાલ કરીને કોલો તું કરી તેરો.
તો મિત્રો, આપણે આવી ગયા છે હરસિદ્ધિ વનમાં. તમે પણ આવો કોકની, બહુ મજા આવશે.
તો ફાઇનલી મિત્રો, આપણે હરસિદ્ધિ વનમાં પૂગી ગયા છે. જોઈ લ્યો હરસિદ્ધિ વનનો નજારો તમે એકવાર. બહુ સરસ એવું વન બનાવેલ છે. કોક દી આવો તમે હરસિદ્ધિ વન, હર્ષદ પાસે, દ્વારકા સોમનાથ હાઈવે ઉપર. જોઈ લ્યો મિત્રો, કેવો એકદમ સુંદર નજારો છે. મજા આવે, સુકૂન મળે એવું નજારો મસ્ત છે. ક્યારેક આવો તમે પણ, બહુ મજા આવશે. ફોટોશૂટ કરવા માટે બહુ સારું લોકેશન છે. આપણા ધવલભાઈ હાથ ઊંચા કરીને મજા માણી રહ્યા છે. જોઈ લ્યો નજારો એકદમ બહુ સરસ છે એમ કયો ને.
પર્યાવરણ બચાવો.
તો અહીંયા બધા બેસી ગયા, થોડાક થાકી રહ્યા કયો, હાલીને આવ્યા ને બધા રહ્યા પાછા અમારા વીઆઈપી પાછા નીકળી ગયા છે આપણે હર્ષદથી જુનાગઢ સાઈડ.
બચાવ્યો છે ને. હાલો, તો ચેકિંગ ચાલુ છે. ચેક માલે માલે તો
અહીંયા હોટલે ચા પાણી પીવા બેઠા રહ્યા તો જરાક એમ થયું હાલો ક્લિપ બનાવી લઈ બીજું. તો આપણે હોટલે ચા પાણી પીને પાછા નીકળી ગયા. ટોલગેટ આવે છે તો ટોલ તો ભરવો પડશે ને મારા કલેજા.
મિત્રો, આપણે વ્લોગ બનાવવાનું અડધેથી અટકી ગયું હતું, કારણ કે થોડુંક ગાડીમાં એવું કામકાજ થઈ ગયું હતું, ફેલ એક ગાડી થઈ ગઈ હતી ને એટલે બધું વ્લોગ અટકી ગયું હતું. એટલે પછી આપણે વ્લોગ ત્યાંથી બંધ કરી નાખ્યો તો ટાઈમ નહોતો બનાવવાનો, અંધારું થઈ ગયું હતું. પછી જુનાગઢ રાતે આવી ગયા હતા. અત્યારે હવે ઉઠીને પાછું વ્લોગ પાછું ચાલુ કર્યું કે બંધ કરવાનું થતું નથી આપણે. રોહિતભાઈ બરાબર ને?
હા ભાઈ.
લડી જ લેવાનું છે. હમણાં આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ અને સોનલધામ મઢડા જાય, પછી વ્લોગમાં આગળ બનતા રહેજો. બાકી આગે આગે જોઈ આપણે ભાવિકભાઈ પણ આવી ગયા છે, એ પણ આ બાજુના રૂમમાં જ છે. આપણે બધા ભેગા જ છે. હમણાં ફ્રેશ થઈને બધા ભેગા થઈને પાછો વ્લોગ બનાવીએ. તમને બધાને વ્લોગમાં જોઈ લ્યો, અમારો જાડીઓ તૈયાર થાય છે.
આને દેખાડો, આને આને આને.
આને જ પેલા લીધું, ડાયરેક્ટ ચાલુ જ ત્યાંથી કર્યો મંગળવાર.
ભીમસેન, અમારો ભીમસેન
અમારો ભીમસેન બોલાવો ના જોઈએ.
બાહુબલી.
તો મિત્રો, આપણે પરંપરાગત નાઈને માથું ધોવું પડે, તમને ખબર જ છે. માથું ધોવું નહીં, સોરી, ઓરવું પડે. ઓળવું હું તમે જે કહેતા હોય, અમે તો ઓળીએ જ. આમ આપણે શરવણભાઈ જો આમ ટાકલા જેવા થઈ ગયા, જાણે લગ્ન હોય પોતાના એવા થઈ ગયા તૈયાર.
ભાઈ આજ તો મારી માનો જન્મ દિવસ છે, તૈયાર તો થઈએ ને.
આપણા રમેશભાઈ ને વાત જવા દ્યો, આમ બધા બાકા જીકી બોલાવે. જય માતાજી. બીજું હું આગળ મળીએ પાછા બીજા કટકીમાં, બીજી કટકી કોકની ગાડીને જઈને
મિત્રો, આમાં ગચા ઘણી હાલે.
અહીંયા કચડગાણી હાલે. ભવનાથ છે,
આમાં ક્યાં નહીં ક્યાં પંજા નાખતો આવ્યો છું ડાલામાં.
થેલા લઈને આયેલા આવે છે. આ ભવનાથ છે.
તો રિક્ષા કરી ના હોય છે તો
રોડ બને.
હજી આને ફઈને ઘરે જવું, આનું કઈ કરો ને
વ્લોગિંગ ચાલુ થઈ ગયું ભાઈ.
બ્લોગિંગ ચાલુ થઈ ગયું છે ભાઈ.
તારા ભાઈને તારા ભાઈને કે એને કે મારાથી ભૂલચૂકમાં બોલાઈ ગયું છે, હું આયા હકીકતમાં હું ગિરનાર નથી, એને કઈ જુનાગઢ નથી હું આયા. તું આવી રીતે કે એ સ્ટોરી જોઈ જઈએ, એના મનનું ગણિત હોય, એના મનનું મંતવ્ય હોય. તમે જે જોવો છો ને એ હકીકત નથી હોતું.
અમે જૂની ઉતારી ગયા હતા ને મેન્શન આવ્યા છે.
મિત્રો.
એટલે હવે આપણે ફઈ ફઈના ઘરે ધરાડથી જવું છે ભાઈ.
હજી આને એના ફઈના ઘરે જવું છે, શું કરવું અમારે કયો અમારે.
ફઈનું ઘર ફઈનું ઘર જ કરે. હવે અહીંયા એક તો કાંઈ ઠેકાણા નથી, રોડ બને આ બાજુ. હવે અમારા એમ કે ઠેકાણા નથી, આ ફઈના ઘરે જવું છે. આપણે બધા ઊભા છે, દેખાડો બધા ને. આ ભાઈ જો અમારા શેઠ જો કેમ ગાડી, એટલે ગાડી વિના એક સેકન્ડ નથી હાલતું ભાઈ.
એકચ્યુઅલી મને તો સ્કોર્પિયો વિના નહીં ચાલે.
ઈ આપણો જડો છે, જડો દરિયાનો જડો છે.
સ્કોર્પિયો વિના તો નહીં જ ચાલે, અમારો જડો છે આ ભાઈ.
હવે માર
મિત્રો, અમારે જડો કે ફોટા પાડવા છે, જડા ભાઈ ફોટા પાડ્યા આપણે.
ભાવિકભાઈ, તમને કેવું ફીલ થઈ રહ્યું છે આજ જુનાગઢ આવીને?
છકડો આવ્યો, ચકડ મારી.
અરે જુનાગઢ આવીને અમને એમ થઈ રહ્યું છે કે અમારું થોડું થોડું હાલવા માંડ્યું છે, જાણે અમારી બાવરી ગિરનાર વાળા દાદા કે પકડી રાખી, અમને એવું લાગે ધીમે ધીમે હાલવા માંડ્યું અમારું. એટલે કે અમે હાલી, કેમ કે આ ગાડીની સગવડ નથી, જાય જાય એટલે અમારે હાલવું પડે.
કઈ જાય એમ નથી.
આ જો અમે બધા હાલી જાય. અત્યારે ટાઈમિંગ અમારે ટૂંકમાં છે એટલે અમે ફોટોશૂટ કરી, ચશ્મા ભલે અમે એકબીજાના પહેરી ફોટોશૂટ અમે કરીએ.
માંગી ના.
રાજભાઈ, તમે પણ અહીંયા આવો, તમારું પણ ઇન્ટરવ્યુ લેવામાં આવશે.
અને આ દેવસી અમારો બાડુ જોઈ શકો છો તમે, દેવસી અમારો.
શું કેવું છે તમારું જુનાગઢ આવીને?
વ્લોગિંગ વ્લોગિંગ ચાલુ છે ડબ્બા.
એ બ્લોક એ બ્લોક બ્લોક
જુનાગઢ આવીને તમને કેવી ફિલિંગ થાય છે અંદરથી?
તો વાત જવા દો, ફિલિંગ તો મોજના તોરા છૂટે અમને, સમજી લો.
ફિલિંગ ઠંડુ ઠંડુ લાગે.
જડો ભેગો ને એટલે અમારે આમ
હા બના.
હા બામા, હા બોલ બોલ.
અને એમાંય એમાં એમાં જયારે મઢડા પહોંચી ને એટલે હરખ ની આમ અમને એટલો હરખ થઈ ગયો કે અમને ગુલગુલાટીયા મારતા મારતા અંદર કે મઢડા પહોંચી ગયા અમે, મઢડા પહોંચી ગયા
તો પછી
મઢડા પહોંચી
સોનબાઈ મન મંદિર.
ઉડાડું સ્કોર્પિયો એવી રીતે કરીએ આપણે.
ના ભાઈ
ના ભાઈ ના,
ઉડે તો જ આ
ના ભાઈ ના ભાઈ, ઉડે તો આ
બાકી બાવરિયામાં ગાવ, હવે તો જુનાગઢની બજારમાં ગાવો.
ઉડે ઉડે તો ઉડે તો આ ઉડે તો આ નહીં, સોનલના મોગલના રસ્તે હાલવા વાળા ઉડાડીને તો જ આ ઉડે તો આ
હજાર વાળી પહોંચ ભેગું નહીં કરવો થાય હવે ઊભી
હા મોજ હા.
નહીં, અમે ઉડાડી તો જ આ બોલવા
સમજી ગયો ભાઈ.
કઈ વાંધો નહીં ભાઈ,
મિત્રો તો હવે આ બધાને ભૂખ લાગી ગઈ છે એટલે હવે ખાવું પડશે.
આવું પડશે, નકર આમાં મગજ કામ નહીં કરે. એટલે શું છે કે સવારના પોરમાં ચા નાસ્તો એટલે ઇમ્પોર્ટન્ટ.
સો ટકા તે તો કરી લીધો જો ભાઈ.
મેં નાસ્તો કરી લીધો છે,
હા
ખાઈ લીધો, નાસ્તો કરી લીધો, ક્યારે કરી લીધો?
ખોટું ના બોલ.
અમે બે સવારમાં વહેલા આવ્યા.
તમે ઉઠીને કામ જ આ કર્યું, નાસ્તો ચા નાસ્તાનું કામ કર્યું.
અરે ભૂખ ભૂખ લાગી હતી પછી શું થાય,
ભૂખ લાગી હતી બીજી રીતની.
મને રાજ કે કોણ કહ્યું કે તમને મને લાગતું નથી કે તમે ઉઠી જશો બધા પેલા. તમે બાયનો જે રીતે ખકડાયું ને અમને ઓલો મને કે રેત રેત બેત પડી.
મેં ખકડાયું હતું તો
હું આયા થોડી રેત પડે અને આપણે થોડા હું બધા જંગ છે, આયા થોડી રેત પડે.
એ મેં ખકડાયું.
મેં કીધું બાયણું ખકડાયું, હું હવે ઉઠી જાઉં. મેં કીધું આ લોકો ઉઠી ગયા ને તો આ લોકો ભાગશે બધા. એટલે અમે બધા ફરજિયાત કરીએ ઉઠવું જ પડે.
મેં કીધું વહેલા આને ઉઠાડી દે ને બધા મોડા હોવાના હોય.
એટલે ટૂંકમાં આમાં કેવું થયું એમ નહીં, તમે આજે તમે આજે કીધું હતું ને
હાલો હાલો
હજી અત્યારે ક્યાં બે જ લઈ આવ્યો?
અરે બીજું અહીંયા છે, અહીંયા છે, અહીંયા નાસ્તો.
અમે અહીંયા સોનબાઈ મને પગે લાગવા આવ્યા છીએ, આમ પબ્લિક ને પગે લાગવા નથી આવ્યા. બરોબર, અમે માતાજીને પગે લાગવા આવ્યા. લોક
ये हमारा जड़ा है, जड़ा कभी सुधर नहीं सकता।
इसका नाम ही इसलिए जड़ा रखा है क्योंकि इसकी बुद्धि भी जड़ी है, जाड़ी बुद्धि है इसकी।
આપ કુછ બોલના ચાહોગે?
ઈકો લેવો આપણે રાજકોટ પાસે આખો હોય. બેહોને ભાઈ, બેહોને હવે લપકાઈ. આ ભાઈ ચા લઈ ગયો, પીવું હોય તો ભાઈ મારા હાટું ના કોઈ ભાઈ.
હા ભાઈ, તું ભાગું નહીં હો.
વાત આવું છું પણ હવે શાંતિ તો કયા.
વેટર નીરજ
ના એ એ છોટું
હા ભાઈ, ચાનું અપમાન ના કરો, ચા ઢોળાવી ના યાર.
બેહો બેહો ભાઈ બેહો.
તો મિત્રો આપણે જુનાગઢ થી નીકળી ગયા છે ને હવે આપણે જાય છે મઢડા. જુનાગઢ આખી રાત રોકાણા, બહુ મજા કરી આપણે.
બહુ
સરમણભાઈ આમ કપડા મેચિંગ કર્યા, એવું બધું ચાલતું હતું,
કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરશું હવે મનડા.
મિત્રો મેં કર્યા છે એમ તો.
બધા કર્યું લીધું. અને હવે મઢડા જઈ તમને માતાજીના દર્શન કરાવીએ. બ્લોગમાં આગળ બન્યા રહેજો.
હો બહુ મજા આવશે, તમે ખાલી એકવાર જોજો આખો બ્લોગ.
જય મા સોનબાઈ. આખો વ્લોગ જોજો મિત્રો, બહુ મજા.
આપણે અહીંયા રોહિતભાઈ બેહી ગયા છે. કેમ છે રોહિતભાઈ? કેમ છે કાંતલભાઈ? કાંતલભાઈ આજે આખી રાત ગાડી જાય કે યાર.
અમારા આઝાદ ડ્રાઈવર છે અમારા કાંધલભાઈ.
ઓહો, તમારે કોઈને ડ્રાઈવર ની જરૂરત કેજો, ઘરનો હટે નહીં પાછળ, આમ ગમે થઈ જાય કદાચ.
ત્રણસો રૂપિયા દાડીએ ગમે નહીં આવીએ કાંધા.
હો રાત તો રાત એમ.
ભાવિકભાઈ નું વેઇટિંગ, વેઇટિંગ ફોર ભાવિકભાઈ. આ અમારા ભાવિકભાઈ આવી રહ્યા છે બ્લેક ઘોડામાં.
આ અમારા ભાવિકભાઈ આવી ગયા છે ભાઈ.
અજલ ડ્રાઈવર છે આમાં પાછા.
હા, એટલે તમે તમે અમને ભેગા કા ના થયા યાર? તમે અમને
તમે ઓલા ભાઈ પાસે ઊભા હતા, આગળ હતા.
તમે ઓલા આગળ આઠ કિલોમીટર છેટા હતા તમે ઓલી સાઈડ.
આપણે આજે
મેં કીધું મું આ બાજુમાંથી નીકળી ગાડી તો આપણે ભેગી તો થવી જોઈએ ને. મેં કીધું ગાડી
આઠ કિલોમીટર તમે ઓલી સાઈડ હતા, આઠ કિલોમીટર. મેં હું લાઈવ જોતો હતો. દીધો. તો મિત્રો હવે અમે આપણે રસ્તામાં જઈએ છીએ, મઢડા નીકળી ગયા છીએ.
મઢડા પહોંચવા આવ્યા છે મિત્રો.
મઢડા આવી પહોંચવા આવ્યા છે. બધું એક જ થાય ને શ્રવણભાઈ, એમાં કઈ હોય ને. પાછળ જ છે ભાવિકભાઈ ને.
નીચે મોગર આપણે
આ રહ્યું આપણું સોનલધામ મઢડા. તો તમને કેવું ફીલ થાય છે બધાને?
અમને તો અંદરથી આમ મોજના તોરા છૂટે છે. ખબર હે કઈ નતું, અહીં લગી ટ્રાફિક હતું એમાં નહીં.
ટ્રાફિક છે મિત્રો ફૂલ અત્યારે. હવે કઈ આમાં.
હે ગોપાલ ઓલો વગાડે. અમે મઢડા પહોંચી આવ્યા હતા, પણ આમાં ટ્રાફિક જોઈ લો, ફૂલ ટ્રાફિક જામ છે, લાઈનમાં ઊભા છે. રોહિતભાઈ અમારો પાકડી પાકડી વારી લીધી છે.
રેડી રેડી મોકલો ગાડીઓ બધું
તો ફાઇનલી મિત્રો મઢડા પૂગી આવ્યા છે. અંદર જવાનું ટ્રાફિક બહુ છે એટલે ધજાના દર્શન કરી લ્યો તમે બધા. બાકી અંદર અત્યારે જવાય એમ નથી કારણ કે ટ્રાફિક ફૂલ જામ છે. તો મિત્રો આપણે દાંડિયા રાસ ચાલે છે ને બધા જઈએ છીએ, થોડીક વાર ત્યાં ડિસ્કા કરીએ. બીજું જોઈ લ્યો અમારા જડાને ફૂલ મોજમાં જડો આવી ગયો છે. બાકા જીકી બોલાવતા બોલાવતા હાલ્યા જાય છે.
ગઢવી અહીંયા હશે ઈ કે હું ગઢવી હોય જ. મેં કીધું આ પણ એને ઓળખવો અઘરો છે. મેં કીધું આટલે બધા એને લેવા જ નાખે કરી આમ ક્યાં જવું? પબ્લિક તો જો, પબ્લિક તો મંદિર મારી લાવ્યો. મેં કીધું ભાઈ અહીંયા સુધી પહોંચ્યા ને, મેં કીધું માતાજીને કીધું મેં એહસાન માની લીધો, અહીંયા સુધી પહોંચ્યા.
તો મિત્રો આપણા ફોલોવર્સ ભેગા થઈ ગયા, તેના જોડે ફોટા બોટા પડાવ્યા અને બહુ મજા કરી મઢડામાં. આવી મજા મિત્રો પૈસા દેતા ન મળે, આવી મજા તો મારા માના આંગણે જ મળે. તો મિત્રો આપણા ફોલોવર્સ ભેગા થઈ ગયા, તેના જોડે ફોટા બોટા પડાવ્યા અને બહુ મજા કરી મઢડામાં. આવી મજા મિત્રો પૈસા દેતા ન મળે, આવી મજા તો મારા માના આંગણે જ મળે.
તો મિત્રો, અહીંયા ભાવિકભાઈના ફોલોવર્સ ભટકી ગયા તો એના જોડે ફોટા બોટા પડાવ્યા ભાવિકભાઈએ.
જય માતાજી મિત્રો, આપણે મઢડા મજા કરી, ફૂલ મજા કરી. બહુ ટ્રાફિક હતી, દર્શન બર્શન નથી થયા, એટલે હવે અમે અહીંથી નીકળી ગયા છીએ મઢડાથી. બહારથી દર્શન કર્યા માને. હવે આપણે ખંભાળિયા જઈએ છીએ. ખંભાળિયા આપણું આંગણું કહેવાય, નહીં તો આપણું ઘર કહેવાય, બરાબર? ખંભાળિયા, જામ ખંભાળિયા. અને ત્યાં હોનલમાં દર્શન કરશું, ત્યાં રાતે ડાયરો કરશું અને પછી રાતે ઘરે વયા જશું. અને આગળ વ્લોગમાં જ બન્યા રહેજો. ખંભાળિયા ડાયરામાં બ્રિજદાન ગઢવી હાવ જેવા કલાકાર છે સાહેબ, ડણકો મારવાના છે, એટલે વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો આપણે અત્યારે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. આગળ તમે વ્લોગ હજી ક્લિપો બનાવશું ટૂંકમાં, પણ અહીંયા મઢડાથી નીકળી ગયા છે, બરોબર? જય માતાજી, જય હોનબાઈ.
તો મિત્રો, અહીંયા નાસ્તો કરી લીધો. છોકરા બધા ભૂખા થઈ ગયા હતા એટલે નાસ્તો કર્યો.
જય માતાજી મિત્રો, જય માં સોનલ. આપણે આવી ગયા છીએ ખંભાળિયા સિટીની અંદર. કાંદલભાઈએ બહુ સારું ડ્રાઈવ કર્યું. આપણે એમ થઈ જાય કે ના, એનું સન્માન કરવો પડે. ખંભાળિયા સિટીની અંદર આવી ગયા છે. રોહિતભાઈ, આપણે ખંભાળિયામાં આવી ગયા છે.
એવું થોડું ભાઈ.
હોવ.
હા, ભાણેજ કેમેરામેન.
ખબર નહીં ભાઈ, આપણે નીંદરમાં હતા.
હા, ના ટૂંકો જ આવ્યો બસ.
રાજમામા, આપણે ખંભાળિયામાં આવી ગયા છે. શું કરવું છે હવે? આ જમવા જવું છે ને પેલે?
વ્લોગ જોરદાર કરવો, નવરો થાય ને એક ફરી તો.
હા ભાઈ, હા, ગોપાલ.
વ્લોગ ચાલુ છે એને કે
ના ના, એ તો બધું હરખું જ, બધું મેન મેન સીન ને એ તો બધું હરખું જ. આ ગાડા ગાડા સાયલેન્ટ કરી નાખ.
અત્યારે જ કસ કરો છો ને એ ચાલુ છે.
હમ
એને બધાયનું શું છે, હવે પહેલી વાર જડાએ વિડીયો ઉતાર્યો છે.
બધા બધા આવી જાય.
કોમેડી ચાલુ કરવા જઈએ કે કેમ?
આ જડો કેમ છે? હવે આપણે જઈશું ગોપાલ હોટલમાં જમવા, રેસ્ટોરન્ટમાં.
ખરેખર ખરેખર આપણે જે કાલ રાતે જે મજા આવી છે ને, ખરેખર એવી કોઈ દી મજા નથી આવી એમ.
જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે જામ ખંભાળિયામાં. બધા તૈયાર થઈ ગયા છે, જુબા બુબા પહેરી લીધા છે બધા. અને હવે એકચ્યુઅલી બધા તૈયાર થઈ ગયા છે અને હવે પાછું સોનલ મંદિરે જઈએ છીએ, દર્શન બર્શન કરાવીએ તમને અને મળીએ આગળ વ્લોગમાં. બન્યા રહેજો આગળ.
તો ફાઇનલી મિત્રો, સોનલધામ ખંભાળિયા આવી ગયા છે, દર્શન કર્યા માના. અને ડાયરો ચાલુ થઈ ગયો છે.
માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળ ધડ કે જગદીશ, અહીંયા સૌ કોઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે ખંભાળિયા દાયરો પતાવી અને ત્યાંથી નીકળી ગયા છે ઘરે. ખંભાળિયાથી ટૂંકમાં આપણું ચાલીસ કિલોમીટર ઘર જે લીંબડી ગામ છે, ત્યાંથી બે કિલોમીટર આપણું ઘર છે. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે ઘરે. વ્લોગમાં નવા હો તો ઓલો ચેનલને સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઇક કરતા જાજો. જય સોનબાઈ, જય મોગલ, જય દ્વારકાધીશ. મળીએ બીજા નવા વ્લોગમાં ટૂંક સમયમાં, બહુ જલ્દી. જય માતાજી.